હોટલ જેવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું પનીર દો પ્યાઝાની રેસીપી માટે અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે. તેમાં દહીં, ચણાનો લોટ, હળદર, કશ્મીરી લાલ મરચું, ધાણા જીરું અને બે ચમચી તેલ નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં આપણે મીઠાનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે મીઠાનો ઉપયોગ કરશું તો દહીં આપણું પાતળું થઈ જશે અને આપણું જે પનીર છે એ બહુ સારી રીતે મેરિનેટ નહીં થઈ શકે. એક પેનમાં ઘી અને તેલ લીધું છે, તમે બટરનો પણ યુઝ કરી શકો છો. ખડા મસાલા અને જીરાની સાથે આપણે ડુંગળીને વઘાર કરીશું. ડુંગળી આપણી પાકે છે ત્યાં સુધી એક પેનમાં તેલ નાખી અને આપણા પનીરના પીસીસને પણ સારી રીતે તળી લઈશું. હવે અહીં આપણી ડુંગળી ટ્રાન્સપેરન્ટ થઈ જાય એટલે તેમાં ટમેટાની પ્યોરી એડ કરીશું અને એને એકદમ સારી રીતે કૂક કરીશું.
અહીં તમે જોઈ
શકો છો કે જે આપણી ગ્રેવી હતી એ થોડી જાડી થવા માંડી છે, તો આ જ સ્ટેજ ઉપર આપણે એમાં હળદર અને મીઠું નાખી અને સારી રીતે મિક્સ કરીશું. આપણે ગ્રેવીને એકદમ થીક કરવાની છે. જો અહીં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે. તો ત્યારબાદ એમાં કશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. તમે ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. એકદમ સારી રીતે હવે મસાલાને પણ કૂક કરી લઈશું. હવે જે આપણે પનીર તળીને રાખેલા છે તેને આમાં એડ કરીશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું અને પાણી આપણે અહીં ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. હવે અડધું કાંદું, અડધી ડુંગળી જે છે તે મેં કટ કરી અને આવી રીતે આમાં નાખી છે અને એકદમ ડુંગળી સારી રીતે પાકી જાય ત્યાં સુધી પકાવીશું. તો આપણી ડીશ બનીને તૈયાર છે. કેવી લાગી રેસીપી કોમેન્ટમાં જરૂર બતાવજો અને જો મારી રેસીપી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવી અવનવી વાનગીઓની નોટિફિકેશન મેળવવા માટે.